આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સંખેડા તાલુકાના ખેડૂતો દ્વારા પાકના નુકસાનના વળતર માટે સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સંખેડા તાલુકાના ખેડૂતોએ કમોસમી વરસાદને કારણે તુવેર, મકાઈ, ડાંગર, સોયાબીન, દિવેલા, કપાસની ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે કરવા અને વળતર માટે સૂત્રોચ્ચાર કરી સંખેડા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તુવેર, મકાઈ, ડાંગર, સોયાબીન, દિવેલા અને કપાસના ખેતરોમાં પાણી ભરાતા જ ખેડૂતોને ઘણું મોટું આર્થિક નુકસાન થયું હોય એ સહન કરવાનો વારો આવ્યો છે તેવી માહિતી ખેડૂતોએ આપી છે, જેને કારણે ખેડૂતોને ખેતીમાં ઘણું જ મોટું આર્થિક નુકસાન સહન કરવું પડ્યું છે. ખેડૂતો દ્વારા પકાવવામાં આવેલા તુવેર, મકાઈ તેમજ કપાસ જેવા ઊભો તૈયાર કરેલા પાક એ કમોસમી માવઠાને કારણે ભારે નુકસાન થયું હોય ત્યારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ વળતરની રકમ તેમજ નુકસાનની રકમ વહેલી તકે ખેડૂતોને આપવામાં આવે તેવી પણ Gujarat સરકારને માંગ કરી છે. ખેડૂતો દ્વારા Gujarat સરકારને માંગ કરીને રજૂઆત કરવામાં આવી છે.
માન્ય મામલતદાર સાહેબશ્રીને અમારા વિસ્તારના, એટલે કે ગોલા ગામડી, માંજરોલ, હરેશ્વર, કંટેશ્વર, રણછોડપુરાના તમામ ગામોના ખેડૂતો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં અમારા વિસ્તારમાં કપાસ, તુવેર, ડાંગર જેવા પાકોમાં ખૂબ ભારે નુકસાન આ કમોસમી વરસાદને કારણે થયું હતું. આમાં સરકાર દ્વારા જે કપાસ, ડાંગરનું જે સર્વે કરવામાં ચાલી રહ્યું છે, એમાં અમારી રજૂઆત છે કે સૌથી વધારે અમારા વિસ્તારમાં તુવેર અને મકાઈનું પણ વાવેતર થયેલું છે અને એમાં પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે, તો અમને એનું પણ વળતર મળે અમારા ખેડૂતોને અને એની પણ અમને સરકાર દ્વારા સહાય મળે એવી અમારી ભલામણ છે.
અમે અ, બહાદરપુરથી લઈને સનોલી, આનંદપુરાથી લઈને કંટેશ્વર, માંજરોલ સુધીના જે નદી કાંઠાના આ બાજુના વિસ્તારના ખેડૂતો અહીં આવેલા છે મામલતદારશ્રીને આવેદન આપવા માટે, જેમાં અમારા વિસ્તારમાં કમોસમી વરસાદના લીધે કપાસ, તુવેર, ડાંગર, મકાઈ દરેક પાકમાં નુકસાન છે અને તુવેર અને મકાઈમાં ખાસ કરીને સોએ સો ટકા નુકસાની છે. તો અમારી સરકારશ્રીને માગણી છે કે જેમાં ઝડપથી સર્વે બર્વે કર્યા વગર સો ટકાની સહાય જાહેર કરે.
મામલતદાર ઓફિસ ખાતે મોટી સંખ્યામાં ખેડૂતો જે અત્યારે માવઠું કે છે, પણ માવઠું નહીં પણ રીતસરનો ચોમાસા જેવો વરસાદ પડ્યો છે, એનાથી ખેડૂતોને તુવેર અને મકાઈમાં ખૂબ જ નુકસાન થવા પામ્યું છે. એના માટે ખેડૂતો દ્વારા જે અત્યારે સરકારે કપાસ છે, ડાંગર છે, એમાં જે સર્વેની કામગીરી હાથ ધરે, પણ એનીમાંય તુવેર છે, મકાઈ છે, એનો સમાવેશ કરીને એ એ વસ્તુઓનો પણ સર્વે થાય. અને જે અત્યારે મોસ્ટ ઓફલી બધી જ જમીનોમાં બિયારણથી માંડીને બધું જ ખલાસ થઈ ગયું છે અને હજુ ઘૂંટણસમા પાણી છે ખેતરોમાં. અને વહેલી તકે મકાઈ છે, તુવેર છે, એનો સર્વેની મેં સમાવેશ કરીને વહેલી તકે ખેડૂતોને વળતર આપે તો ખેડૂતો નવેસરથી તુવેર અને મકાઈનું વાવેતર કરી શકે તેમ છે. અત્યારે હાલની તારીખમાં મકાઈ અને તુવેરના બિયારણ એટલા મોંઘા થઈ ગયા છે કે એમની પાસે અત્યારે ખેડૂતો પાસે બિયારણ ખરીદવા માટેના પૈસા નથી. તો સરકારને એક અમારી લાગણી છે અને માગણી છે કે વહેલી તકે મકાઈ અને તુવેરનું સર્વે કરાવે અને ખેડૂતોને રાહત આપે. એ બદલ અમે આજે મામલતદાર ઓફિસમાં મામલતદારશ્રીને આવેદન આપવા આવ્યા હતા.